જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો આજે મિત્રો ગુજરાત કરંટ અફેર્સના આજે આપણે મોસ્ટ આઈએમપી એવા અગત્યના ટોપ ઓકે પચાસ જેવા ક્વેશ્ચન જોવાના છીએ. એના પહેલાં મિત્રો, જો તમે સંપૂર્ણ ગુજરાત કરંટ અફેર્સની પીડીએફ મેળવવા માંગતા હો તો માત્ર પચાસ રૂપિયામાં તમે સંપૂર્ણ ગુજરાત કરંટ અફેર્સની પીડીએફ મેળવી શકો છો. ઓકે, પીડીએફ મેળવવા માટે તમે અહીં આપેલ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને સ્ક્રીનશોટ મોકલી આપજો, તો તમને આ પીડીએફ મિત્રો મળી જશે. ઓકે, તો મિત્રો આમાં આ પીડીએફની મિત્રો વાત કરીએ તો આની અંદર ત્રણસો ને પચાસ જેટલા ક્વેશ્ચન છે. ઓકે, જાન્યુઆરી બે હજાર ચોવીસથી નવેમ્બર બે હજાર ચોવીસ સુધીનું સંપૂર્ણ ગુજરાત કરંટ અફેર્સ આમાં લઈ લેવામાં આવ્યું છે, એટલે કે તમારે વધારાનું કંઈ કરવાની જરૂર નથી, બધું આમાં કવર તમારું થઈ જશે. ઓકે, તો ઘણા બધાના સવાલ હતા કે બધું કવર થઈ જશે, આ બધું કવર થઈ જશે અને ડિસેમ્બર મહિનાનું પણ હું તમને મિત્રો આમાં આપી દઈશ. ઓકે, એક્ઝામને સાત દિવસની વાર હોય એના પહેલાં હું ડિસેમ્બર મહિનાનું પણ એમાં એડ કરીને તમને પીડીએફ મોકલી આપીશ, એટલે ડિસેમ્બર મહિનાનું પણ મિત્રો આવી જશે આની અંદર, એટલે કે અપ ટુ ડેટ આવી જશે. તમારે કોઈ પણ પ્રકારના વીડિયો અન્ય કે મેગેઝિન લેવાની જરૂર નહીં પડે. ઓકે, માત્ર પચાસ રૂપિયાની મિત્રો પ્રાઇસ છે. ઓકે, તો તમે મેળવી લેજો. વધારે માહિતી માટે પણ તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, લેવા માંગતા હો તો આ નંબર ઉપર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને સ્ક્રીનશોટ મોકલી દેજો. એના સિવાય મિત્રો વાત કરીએ કે તમારે સંપૂર્ણ જે કંડક્ટરનું કન્ટેન્ટ છે, ઓકે, ત્રીસ માર્ક્સનું જે કંડક્ટરનું કન્ટેન્ટ પૂછાવાનું છે, જેમાં નિગમની માહિતી, પ્રાથમિક સારવાર, મોટર વ્હીકલ એક્ટ, કંડક્ટરની ફરજો, આના સિવાય ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો છે અને રોડ સેફ્ટી છે. ઓકે, અને પ્લસ ગુજરાતના કરંટ અફેર્સ. ઓકે, આ ત્રીસ માર્ક્સનું કન્ટેન્ટ પ્લસ કરંટ અફેર્સ, એટલે કે પાંત્રીસ માર્ક્સની આ પીડીએફમાં તમારા કવર થશે. જો આ પીડીએફ મેળવવા માંગતા હો તો પણ તમે સો રૂપિયાનું પે આ નંબર ઉપર પેમેન્ટ કરીને આ પીડીએફ તમે લઈ શકો છો. આની અંદર મિત્રો પ્રશ્નોની વાત કરીએ તો અગિયારસોથી બારસો જેટલા આમાં એમસીક્યુ છે. ઓકે, બારસો પ્લસ આની અંદર મોસ્ટ આઈએમપી એમસીક્યુ આપેલા છે આ તમામ ટોપિકના, જે ટોપિક લખેલા છે આ તમામ ટોપિકના. આના સિવાયમાં રોડ સેફ્ટી અને જે ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્ન છે એ એડ કરી નાખજો. ઓકે, તો ખાસ અગત્યની મિત્રો પીડીએફ છે, ખૂબ જ એનાલિસિસ કરીને બનાવેલી છે, તો આ પણ તમે પરચેસ કરી લેજો. માત્ર સો રૂપિયાની પ્રાઇસ છે. ચાલો ચાલો તો મિત્રો શરૂઆત કરીએ ક્વેશ્ચન નંબર ત્રણસો ને એક કે ભાઈ નાયકા રાજ આંદોલનમાં શહીદી વહોરનાર આદિવાસી વીર કોણ હતું? તો મિત્રો એ હતું જોરિયા નાયકા. ઓકે, જોરિયા નાયકા, તો ઓપ્શન એ સાચો જવાબ આવશે. ઓકે, ગુજરાત પાક્ષિકમાં ક્વેશ્ચન આપેલો હતો ક્વિઝ સ્વરૂપે, એટલે મેં લઈ લીધો છે, તો આ પ્રશ્ન પૂછાઈ શકે. ચાલો ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ ધામલેજ અને હીરાકોટ મત્સ્ય ઉતરાયણ કેન્દ્ર કયા જિલ્લામાં આવેલા છે? તો મિત્રો આ આવેલા છે ગીર સોમનાથ જિલ્લામાં. ઓકે, આ તમામ જે સ્તરો છે એ ચર્ચામાં રહેલા છે મિત્રો, એના સંદર્ભમાં આ પ્રશ્ન પૂછાયા છે એટલા માટે. ચાલો ત્યારબાદ આગળ વધીએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તાજેતરમાં ગુજરાતના કયા જિલ્લા ખાતે એરબસ સી બસો પંચાણું ફેક્ટરીનું ઉદ્ઘાટન કર્યું? મિત્રો, એ ઉદ્ઘાટન કર્યું છે તેમણે વડોદરા ખાતે. ક્યાં? વડોદરા ખાતે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ નાનો ધંધો નાનો ધંધો રોજગાર કરવા ઈચ્છુક હોય તેવી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓને સ્વરે સ્વરોજગારીના ધંધા રોજગાર અનુરૂપ કીટ સહાય અપાતી યોજના કઈ છે? તો મિત્રો, આ યોજનાનું નામ છે માનવ ગરિમા યોજના. ઓકે, માનવ ગરિમા યોજના. મિત્રો, યોજનાના પ્રશ્નો અવારનવાર પૂછાતા હોય અને ખાસ કરીને જે કરંટમાં જે યોજના રહેલી હોય એના ક્વેશ્ચન ખાસ પૂછાય છે મિત્રો. ઓકે, તો ખાસ કરીને નમો લક્ષ્મી યોજના, નમો લક્ષ્મી સાધન યોજના છે અને શ્રમિક બસેરા યોજના છે. આ ચર્ચામાં રહેલ છે મિત્રો વર્ષ બે હજાર ચોવીસમાં. તો આ ખાસ અગત્યની યોજનાઓ રહેશે જે આપણે ઓલરેડી કવર કરી લીધી છે. ચાલો મિત્રો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ તાજેતરમાં તાજેતરમાં મિશન તાજેતરમાં મિશન એમઆઈએલએ એએપી એટલે કે Mission Identifying and Locating Absent Adolescents and Persons હેઠળ કયા જિલ્લાની પોલીસે ચારસો ખોવાયેલા વ્યક્તિઓનું તેમના પરિવાર સાથે મિલન કરાવવાનું ભગીરથ કાર્ય કર્યું છે? તો મિત્રો, એ છે મિત્રો વલસાડ જિલ્લામાં. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો તાજેતરમાં તાનારીરી મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નીચેનામાંથી કયા બે સંગીતજ્ઞોને ગૌરવ સન્માન એવોર્ડથી સન્માનિત કર્યા? તો મિત્રો, એ સન્માનિત કરવામાં આવ્યા છે સુરેશ તલવાકર અને પ્રદીપ્તા ગાંગુલીને. ઓકે, વર્ષ બે હજાર ચોવીસનો તાનારીરી એવોર્ડ સુરેશ તલવાકર અને પ્રદીપ્તા ગાંગુલીને પ્રાપ્ત થયો છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો તાજેતરમાં પોલીસ ભરતી બોર્ડ મિત્રો, ત્યારબાદ વાત કરીએ કે ભાઈ તાજેતરમાં પોલીસ ભરતી બોર્ડના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે મિત્રો આઈપીએસ નીરજા ગોત્રુ. ત્યારબાદ તાજેતરમાં ગુજરાતની ખાલી જગ્યામાં ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓકે, તો જે તાજેતરમાં જે છે ગુજરાતમાં અગિયારમી ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વાત કરીએ ભાઈ ગુજરાત સરકારની કે જે ભાઈ ગુજરાત સરકારની અગિયારમી ચિંતન જે શિબિરનું આયોજન ખાલી જગ્યા ખાતે કરવામાં આવ્યું હતું. તો ગુજરાત સરકારની અગિયારમી ચિંતન શિબિરનું આયોજન ગીર સોરી સોમનાથ ખાતે કરવામાં આવ્યું હતું, સોમનાથ ખાતે. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો ત્રણ નવા ફોજદારી કાયદા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ, ભારતીય નાગરિકતા સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ અને ભારતીય સાક્ષ્ય સંહિતા બે હજાર ત્રેવીસનો અમલ ક્યારથી થયો છે? તો મિત્રો, એ થયો છે એક જુલાઈ બે હજાર ને ચોવીસથી.
ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં Bharat Centre of Olympic Research and એજ્યુકેશનનું ઉદ્ઘાટન ક્યાં થયું હતું? ઓકે, તો આનું જે ઉદ્ઘાટન છે એ ગાંધીનગર ખાતે મિત્રો થયું હતું. ચાલો, ત્યારબાદ વાત કરીએ કે ભાઈ મુખ્યમંત્રી કાર્યાલયની ઉચ્ચ કક્ષાની ગુણવત્તાયુક્ત, સમયબદ્ધ અને પ્રજાલક્ષી સુચારુ કામગીરીને આંતરરાષ્ટ્રીય માપદંડ મુજબ પ્રમાણિત કરતા આઈએસઓ નવ હજાર એક જેમ બે હજાર પંદર સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યું છે. તો આ એક સર્ટિફિકેટ છે મિત્રો જે એનાયત કરવામાં આવ્યું છે, તો ડાયરેક્ટ ઓનલાઈન સ્વરૂપે યાદ રાખી લેવું પડશે. મુખ્યમંત્રી કાર્યાલયને જાહેર સેવાઓના ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ અને સતતપૂર્ણ સુધારાઓ સાથેના સમયબદ્ધ કાર્ય આયોજન માટે આઈએસઓ નવ હજાર એક જેમ બે હજાર પંદર સર્ટિફિકેટ પ્રથમવાર ખાલી જગ્યા વર્ષમાં મળ્યું હતું. તો આ જે સર્ટિફિકેટ જે છે તે પ્રથમ વખત બે હજાર ને નવમાં ગુજરાતને પ્રાપ્ત થયું હતું. ત્યારબાદ ખાલી જગ્યા ખાતે આવેલા ગરવી ગુજરાત ભવનને ગ્રીન બિલ્ડિંગ એવોર્ડ પ્રાપ્ત થયો છે. તો મિત્રો આ ગરવી ગુજરાત ભવન આ ક્યાં આવેલું છે? નવી દિલ્હીમાં આવેલું છે અને તેને જે ગ્રીન બિલ્ડિંગ એવોર્ડનો એવોર્ડ પ્રાપ્ત થયો છે. ત્યારબાદ ખાલી જગ્યા ઇન્ટરનેશનલ લેવલ પર મેડલ જીતનારી પ્રથમ ગુજરાતી બોક્સર બની છે. તો ખાસ અગત્યનું રહેશે મિત્રો, એ છે મિત્રો યાત્રી પટેલ. ઓકે, યાત્રી પટેલ એ ઇન્ટરનેશનલ લેવલ પર મેડલ જીતનારી પ્રથમ ગુજરાતી બોક્સર બની છે. ચાલો ત્યારબાદ આગળ વધીએ કે ગુજરાતમાં ચારસો મેગાવોટનો સોલાર પાવર પ્લાન્ટ આગામી ખાલી જગ્યા વર્ષ સુધી ઓછામાં ઓછા પાંચસો ગીગાવોટ બિન અશ્મિભૂત ઈંધણ ઉર્જા ક્ષમતા હાંસલ કરવાના ભારત સરકારના લક્ષ્યને સમર્થન આપશે. મિત્રો આમાં જવાબ આવશે બે હજાર ને ત્રીસ. ચાલો ત્યારબાદ ગુજરાત રાજ્યના સાયન્સ અને ટેકનોલોજી વિભાગ તથા ઇન્ટેલ કોર્પોરેશન વચ્ચે એઆઈ રેડીનેસ અંગે ખાલી જગ્યામાં ભાગીદારી કરાર થયા. તો જવાબ આવશે મિત્રો ગાંધીનગર. ત્યારબાદ તાજેતરમાં ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના ઘાટવંડ ગામમાં વિશ્વનું સૌથી ઊંચું એકસો ત્રેપન ફૂટનું ત્રિશૂલનું સ્થાપન કરવામાં આવ્યું. તો આ ત્રિશૂલનું વજન કેટલું છે મિત્રો? ઓકે, ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના ઘાટવડ ગામમાં મિત્રો વિશ્વનું સૌથી ઊંચું એટલે કે એકસો ત્રેપન ફૂટનું જે ત્રિશૂલનું સ્થાપન કરવામાં આવ્યું છે. અને આજે મિત્રો ત્રિશૂલ છે એનું વજન ચારસો ને પચાસ કિલો છે. ઓકે, હજી આમાં ડિટેલમાં જઈએ તો ભાઈ આમાં સ્ટીલ અને લોખંડનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને કુલ વજન પૂછે તો બાવીસો કિલો આવશે મિત્રો. ઓકે, પાયાથી કુલ વજન પૂછે તો. તાજેતરમાં કેન્દ્ર સરકારે ખાલી જગ્યા દિવસને બંધારણ હત્યા દિવસ તરીકે જાહેર કર્યો છે. તો એ છે મિત્રો પચીસ જૂન.
ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ શ્રમિક બસેરા યોજનાનો લાભ ખાલી જગ્યા જેટલા શ્રમિકોને થશે. જવાબ આવશે મિત્રો પંદર હજાર શ્રમિકોને આનો લાભ થવાનો છે. ત્યારબાદ શ્રમિક બસેરા યોજનામાં લાભાર્થી શ્રમિકના ખાલી જગ્યા વર્ષ કે તેથી ઓછી ઉંમરના બાળક માટે કોઈ ભાડું લેવામાં આવશે નહીં. જવાબ આવશે મિત્રો છ વર્ષના. રાજ્ય સરકારની શ્રમિક બસેરા યોજનામાં આગામી ખાલી જગ્યા વર્ષમાં ત્રણ લાખ શ્રમિકોને આશ્રય આપવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. તો મિત્રો જવાબ આવશે આની અંદર ત્રણ વર્ષ. કેટલા વર્ષ? ત્રણ વર્ષ. ઓકે, ચાલો મિત્રો ત્યારબાદના આપણે જે ક્વેશ્ચન છે ગુજરાત બજેટ બે હજાર ચોવીસને લગતા પ્રશ્નો હોય તો ગુજરાત બજેટ બે હજાર ચોવીસ કોના દ્વારા રજૂ કરવામાં મિત્રો આવ્યું હતું? તો મિત્રો એ રજૂ કરવામાં આવ્યું હતું નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા. કનુભાઈ દેસાઈ દ્વારા. ત્યારબાદ નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કેટલામી વખત બજેટ રજૂ કર્યું વર્ષ બે હજાર ચોવીસમાં? તો આ ત્રીજી વખત, સતત તેમણે આ ત્રીજી વખત બજેટ રજૂ કર્યું હતું. ત્યારબાદ ગુજરાત બજેટ બે હજાર ચોવીસનું કુલ કદ કેટલું રહેલું છે? મિત્રો એ રહેલું છે ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો ને પાંસઠ કરોડ. તો યાદ રાખી લેશું ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો ને પાંસઠ કરોડ. મિત્રો કંડક્ટર સ્પેશિયલ કન્ટેન્ટ જે ત્રીસ માર્ક્સનું આપણને પૂછાવાનું છે અને પ્લસ ગુજરાત કરંટ અફેર્સની એક વર્ષની સંપૂર્ણ પીડીએફ. આ મિત્રો પીડીએફ તમે મેળવવા માંગતા હો, આની અંદર બારસો કરતાં પણ વધારે મોસ્ટ ટાઈમ એમસીક્યુનો સમાવેશ કરવામાં આવ્યો છે. ઓકે, તો એમસીક્યુની તમારે પ્રેક્ટિસ કરવી હોય, છેલ્લા સમયમાં રિવિઝન કરવા માટે તમે નોટ ના બનાવી હોય તો પણ આ એમસીક્યુ તમને નોટ ના બનાવી હોય એવા વ્યક્તિઓને પણ, એમાં એવા ઉમેદવારોને પણ આ પીડીએફ ફાયદો મિત્રો કરશે. પીડીએફ મિત્રો માત્ર સો રૂપિયામાં તમને મળી જશે. આપેલ નંબર ઉપર તમે સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો તો તમને પીડીએફ મળી જશે. ઓકે, કયા કયા ટોપિક છે એની અંદર નિગમની માહિતી, પ્રાથમિક સારવાર, મોટર વ્હીકલ એક્ટ, કંડક્ટરની ફરજો, ગુજરાત કરંટ અફેર્સ, ટિકિટ અને ભાડાના જે લગેજ અને ટિકિટ ભાડાના જે દાખલાઓ છે એની ગણતરી સાથે હશે મિત્રો, અને રોડ સેફ્ટી પણ આવી જશે. તો આ તમામ ટોપિક મિત્રો આવી જશે. માત્ર સો રૂપિયાની પ્રાઇસ રહેલી છે. ફક્ત ગુજરાત કરંટ અફેર્સ જોતા હો તો પણ તમને પચાસ રૂપિયામાં મળી જશે. ઓકે, આમાં સંપૂર્ણ મિત્રો આવી જશે, અન્ય કોઈ કશું કરવાની જરૂર નહીં રહે. જાન્યુઆરીથી કરીને નવેમ્બર સુધી. ઓકે, અને ડિસેમ્બરનું પણ આમાં એડ થઈ જશે. પરીક્ષા પહેલાં સાત દિવસ પહેલાં હું તમને ડિસેમ્બરનું પણ મિત્રો મોકલી આપીશ. ઓકે, ચાલો, ગુજરાતમાં સૌપ્રથમ બજેટ કયા વર્ષમાં રજૂ થયું હતું? તો મિત્રો વર્ષ ઓગણીસો ને સાહીઠમાં ગુજરાતમાં સૌપ્રથમ બજેટ રજૂ થયું હતું. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાતમાં સૌથી વધુ અઢાર વખત બજેટ કોણે રજૂ કર્યું હતું? તો એ કર્યું હતું મિત્રો વજુભાઈ વાળાએ, વજુભાઈ વાળા. ત્યારબાદ ગુજરાતમાં સૌપ્રથમ બજેટ કોણે રજૂ કર્યું હતું? તો ગુજરાતના સૌપ્રથમ મુખ્યમંત્રી એવા જીવરાજ મહેતાએ. ઓકે, જીવરાજ નારાયણભાઈ મહેતા.
ત્યારબાદ ગુજરાતમાં બજેટ ગુજરાત બજેટ બે હજાર ચોવીસમાં કેટલા શહેરોને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરી છે? મિત્રો, ખાસ અગત્યનો પ્રશ્ન રહેશે. ગુજરાત બજેટ બે હજાર ચોવીસમાં ટોટલ આઠ શહેરોને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરાઈ છે. ઓકે, સોરી, આઠની સાત, ઓકે સાત. કયા કયા સાત મિત્રો એ પણ મિત્રો આપણે યાદ રાખવા પડે. તો એ નવસારી, ગાંધીધામ કચ્છ જિલ્લાનું, મોરબી, વાપી વલસાડ જિલ્લાનું, આણંદ, મહેસાણા અને વઢવાણ સુરેન્દ્રનગર જિલ્લાનું. તો આ ટોટલ સાત જેટલા શહેરો છે. ચાલો, ગુજરાત બજેટ બે હજાર ચોવીસમાં પોલીસ, ફાયર બ્રિગેડ અને બીજી ઇમરજન્સી સેવાઓ માટે કયો એક નંબર જાહેર કરાયો છે? તો મિત્રો એ જાહેર કરાયો છે નંબર એકસો ને બાર. ત્યારબાદ ગુજરાત બજેટ બે હજાર ચોવીસમાં અમદાવાદ મેટ્રોને કયા સ્તર સુધી લંબાવવાની જાહેરાત કરાઈ છે? તો મિત્રો અમદાવાદ જે મેટ્રો છે એને ક્યાં સુધી લંબાવવાની જાહેરાત કરવામાં આવી છે? અમદાવાદથી ગાંધીનગર. ઓકે, મેટ્રો રૂટને અમદાવાદ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ અને ગિફ્ટ સિટીના આંતરિક વિસ્તારો સુધી લંબાવવામાં આવશે. ગુજરાત બજેટ બે હજાર ચોવીસમાં સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ભણતી દીકરીઓ માટે કઈ યોજનાની જાહેરાત કરાઈ છે મિત્રો? તો એના માટે મિત્રો જાહેરાત કરાઈ છે નમો લક્ષ્મી યોજના. ઓકે, આના વિશે આપણે આગળ જોઈ ચૂક્યા છીએ. પીડીએફ મિત્રો ખરીદી લેજો, આ તમામ માહિતી તમને તેમાં મળી જશે. ત્યારબાદ ગુજરાત બજેટ બે હજાર ચોવીસમાં ચાલુ વર્ષે એસટી વિભાગમાં, ઓકે ખાસ અગત્યનો મિત્રો એસટી વિભાગનો પ્રશ્ન આવ્યો કે ભાઈ એસટી વિભાગમાં બે હજાર બસ અને આગામી વર્ષ આગામી વર્ષે કેટલી નવી બસો ઉમેરાશે? તો આગામી વર્ષે નવી કેટલી? પચીસો જેટલી બસો ઉમેરાશે. ઓકે, ચાલુ વર્ષે બે હજાર જેટલી બસો ઉમેરાશે અને આગામી વર્ષે એટલે કે વર્ષ બે હજાર પચીસમાં બીજી પચીસો જે જેટલી બસો ઉમેરાશે. ગુજરાત બજેટ બે હજાર ચોવીસમાં વિજ્ઞાન પ્રવાહને પ્રોત્સાહન આપવા કઈ યોજનાની જાહેરાત કરાઈ? વિજ્ઞાન પ્રવાહને પ્રોત્સાહન આપવા માટે મિત્રો કઈ યોજના છે? નમો સરસ્વતી યોજના. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ બે હજાર ચોવીસ પચીસ પચીસનું બજેટ કઈ બ્રિક્સમાં લાવીને દર્શાવ્યું? તો મિત્રો આમાં જવાબ આવશે ઓપ્શન સી કાળી. નાણામંત્રીએ ગુજરાત રાજ્યનો વિકાસ દર કેટલો હોવાનું જણાવ્યું છે? તો જવાબ આવશે મિત્રો ચૌદ પોઈન્ટ નવ ટકા, ચૌદ પોઈન્ટ નવ ટકા. ચાલો, નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કેટલા જીનો ચિત્તાર દર્શાવ્યો? તો ટોટલ પાંચ જી. કેટલા? પાંચ જી આવશે આમાં જવાબ. ગુજરાત બજેટ બે હજાર ચોવીસ કેટલા સ્તંભ પર રજૂ કરવામાં આવ્યું મિત્રો? તો ટોટલ આ પાંચ સ્તંભ ઉપર ગુજરાત બજેટ બે હજાર ચોવીસને રજૂ કરવામાં આવ્યું હતું.
ગુજરાત બજેટ બે હજાર ચોવીસ પચીસમાં સૌથી વધુ ફાળવણી કયા મંત્રાલયને કરાઈ છે? તો સૌથી વધુ જે ફાળવણી છે, જવાબ આવશે મિત્રો શિક્ષણ મંત્રાલયને સૌથી વધુ ફાળવણી કરવામાં આવી છે. ઓકે, સૌ સૌથી ઓછી ફાળવણી પૂછે તો જવાબ શું આવશે? માહિતી અને પ્રસારણ મંત્રાલય. ત્યારબાદ ચાલીસમો ક્વેશ્ચન કે ભાઈ જનરક્ષક યોજના અંતર્ગત કયો નંબર ડાયલ કરવાથી બધી જ સુવિધા ત્યાં જ પ્રાપ્ત થશે? મિત્રો આમાં જવાબ આવશે એકસો બારમો નંબર. તો મિત્રો આ હતા ગુજરાત કરંટ અફેર્સના અગત્યના પ્રશ્નો. મિત્રો વીડિયો પીડીએફ મિત્રો પીડીએફ અવશ્ય ખરીદી લેજો કે મેગેઝિન લેવા જશો છેલ્લા છ મહિનાની તો છસો રૂપિયા થઈ જશે અને એમાં પણ ગુજરાતના અલગ અલગ તમે તારવવા જશો એમાં કામનું શું છે એ તારવવામાં પણ ઘણો સમય બગડી જશે. એના કરતાં પચાસ રૂપિયાની કરંટ અફેરની પીડીએફ મળી જશે છે અને સો રૂપિયામાં જો તમે ખરીદો તો તમારે ઓર સારું રહેશે, કારણ કે આ સંપૂર્ણ જે કન્ટેન્ટ ત્રીસ માર્ક્સનો છે એ પણ આમાં આવી જશે. ઓકે, બારસો કરતાં પણ વધારે મિત્રો મોસ્ટ આઈએમપી એમસીક્યુ આ પીડીએફમાં આપેલા છે. માત્ર સો રૂપિયામાં અહીં આપેલ નંબર ઉપર તમે જે છે પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર બે મિનિટમાં તમને પીડીએફ મળી જશે. ફરીથી મળી મિત્રો નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.